રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગવત સિંહ શ્રી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થી યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રે પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની શરૂઆત આજ રૂચ રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગવત શિંહ શ્રી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થી યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની શરૂઆત આજરોજ રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી જેમાં ઉપલેખ

ભવ્ય શુભારંભ થઈ રહ્યો છે જાણે રાતના સૂરજ ઉગો હોય એવું વાતાવરણ આહલાદાયક વાતાવરણ ઉભું કરેલું છે તાલુકાના ક્રિકેટ ગ્રાઉન્ડમાં અને આ યુવાનોને વડીલોને બધાને મનોરંજન પૂરું પાડવા માટે રાત્રે આવી ગરમીના સમયમાં આવી રાત્ર પ્રકાશ સરસ આયોજન થયેલું છે આયોજન પણ એવું છે લોક ઉપયોગી થયેલું છે આ આયોજનમાં જે પણ ફંડ અને જે પણ આવક થશે એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપયોગ કરવામાં આવશે

રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગજબનો ઉત્સાહ છે યુવાનોને આ ગરમીના દિવસોમાં ખૂબ આનંદ આવશે રાહત હશે પણ સાથે સાથે આ એન્ટરટેનમેન્ટ નથી એનિમલ હોસ્ટેલ ઉબળાટાનો જે સંસ્થા એનિમલ હોસ્ટેલ છે ગાયોના લાભાડ છે આ આયોજન કરવામાં આવ્યું છે આનું જે કંઈ ફંડ થશે એ ગાયોના લાભાડ છે એનિમલ હોસ્ટેલના લાભાડ છે એ આવ્યું છે અને ખાસ કરીને આજના જે રાફર ક્રિકેટ ટુર્નામેન્ટ મે જે ઉગણ થયું છે આ ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર પુનીતભાઈ ચોવટિયા યુનિટી સિમેન્ટના એ મેનેજિંગ ડાયરેક્ટર અને ચેરમેન છે એને પણ હું ખૂબ ખૂબ વિનંતી આપું છું કે આ એક સારા કાર્યની અંદર ખાસ સહયોગ આપ્યો છે અને આજે જે ટીમ લગભગ સોસાયટીની ટીમ આમાં ભાગ લેવાની છે અને ગજબનો ઉત્સાહ ઉભેતાના યુવાનોમાં જોવા મળ્યો છે દરેકને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું વિપુલ ધામેચા રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે